ભાભર તાલુકાના ખારા ગામે મહાકાળી માતાજીના મંદિરે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભાભરના ખારા ગામે ભાજપનું નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન સમારોહ યોજાયો. ભાભર તાલુકાના ખારા ગામે મહાકાળી માતાજીના મંદિરે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકરો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાજ્યના મંત્રી સ્વરૂપજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભાજપ હંમેશા લોકોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રહી છે. ગ્રામ વિકાસ, કૃષિ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં સરકાર અનેક લોકો હિતકારી યોજનાઓ અમલમાં મૂકી છે, જેનો લાભ ગામડા સુધી પહોંચાડવાનો પક્ષનો સંકલ્પ હોય છે. કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ, શહેર મહામંત્રી, તાલુકા મહામંત્રી, ભાભર માર્કેટયાર્ડના ચેરમેન ગગાજી ઠાકોર, બનાસ ડેરીના ડિરેક્ટર રણછોડભાઈ ચૌધરી, પૂર્વ વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, ભારતસિંહ ભટેસરિયા, ખારા સરપંચ અશોકભાઈ ચૌધરી તેમજ આજુબાજુના ગામોમાંથી પધારેલા સરપંચો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નૂતન વર્ષના શુભ અવસરે સૌએ પરસ્પર શુભેચ્છા આપી અને સંગઠનની એકતા જાળવવાનો સંકલ્પ લીધો હતો. કાર્યક્રમ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો, આગેવાનો અને કાર્યકરો ઉત્સાહભેર જોડાયા હતા. ખારા ગામે યોજાયેલા આ સ્નેહ મિલન સમારોહમાં સૌએ ભાજપના સંગઠન પ્રત્યે નવી ઉર્જા અને સમર્પણની ભાવના વ્યક્ત કરી હતી. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.